ભાઈ આવી ગયા હો, કપડા બપડા નવા ઠપકારીને જોયું ને વીટે હે વાયર હવે. ને આજ તો વેલા હે, જો આમ ધુમ્મસ જામી ગયેલી હે ફરતી કોર વાડીમાં. ને અમારે રમેશભાઈ આવે છે ને હવે કૂવામાં ઉતરશું અમે. એ ચોથા નંબરનો બોર કરશું એ તો. Radhe boring machine Rajkot. ના, એ ન દેખાય, એ અહીંથી થોડોક દેખાય. મશીને પગી ગયા હે, કામ પૂરું થઈ ગયું છે, મશીન કાઢવાનું છે હવે. ને અમારા જીગાભાઈ ડોન અંદર ઉતરવાની તૈયારી કરે છે. આપણે જે આમદાર મૂકેલો હતો ને પૂરો કરી દીધો છે ને હવે અંદર ઉતરે એટલે હમણાં મંડે મશીન પેટીને બધું ખોલવા ધીરે ધીરે, એટલે ખોલીને મંડી કાઢવા. બરાબર નીકળે એટલું હવે મંડું ખેંચવા. હમણાં ખાંચી લઈ હાંજે. ને જીગાભાઈ ડોન જાય છે. જો આ જીગાભાઈ ડોન, બાપુ ડોન હો ભાઈ, એનું નામ છે બાપુ ડોન. હા, ને હવે થઈ ગયા ઘોડીએ તૈયાર. હવે એને હું ઉતારી દઉં બાપુ ડોનને. જો બાપુ ડોન બેઠા, આપણે કર્યું રીસ ફેરવવાનું ચાલુ. હવે બાપુ ડોન બેસી ગયા છે. અંદર જઈને પેલા સાયલેન્સર ખોલ નાખજો એટલે હું ખેંચી લઉં. રાયડું પાડમાં. અને આ મારે જો જાય છે હવે જીગાભાઈ, મને થોડોક હાથ પડે અવરો. આ રીસ ઉતારવામાં આ રીતે હાથ રાખ્યો એટલે અવરો પડે છે. હું થઈ જાવ હમણાં અવરો અને પછી એને જવા દઉં, તતડાટી કરી રે અંદર. હવે લાગી ગઈ ઓ મોટી બ્રેક ને હવે જાય જીગાભાઈ કૂવામાં ભાઈ ગયા છે. હમણાં તરીએ તમારે. જીગાભાઈ દેખાતા બંધ થઈ ગયા છે. વાડી છે ઊંડી, 80 ફૂટની વાડી છે, પવન જોરદાર છે. આ રીતે અમારે રસો હોય ને રસામાં બેસીને આ રીતે જવાનું હોય, એ રીતે હાલ્યા જાય. જીગાભાઈ જો હવે તરીએ પોગવાની તૈયારીમાં જો પોગી ગયા, જીગાભાઈ પોગી ગયા.
રેડી ભાઈ, જો આપણે રીસડી કાઢી લીધી, મશીન પેટી બધું નીકળી ગયું છે. મશીન પેટી નીકળી ગયા, રીસડું નીકળી ગયું. હવે જીગાભાઈ લાઈનનો ફેરો ભરે છે. લાઈનનો ફેરો ભરી લઈએ એટલે જીગાભાઈને પછી બહાર કાઢીએ આપણે. ને સૂર્ય દાદા હવે જો આથમું આથમું છે, એક ફેરો બે ફેરા જી નીકળી લાઈનના કાઢી લઈ. 350 ફૂટ લાઈન હતી એટલે વાર લાગે. Radhe boring machine Rajkot. ઓ ભાઈ, જો કેમ બાકી અમારો તિરંગો ભાઈ, તિરંગો તિરંગો. અને જો અમારી વાસપાવાળી ઘોડી, જો બે જ જણા છે, ત્રીજો જણો કોઈ છે નહીં ને અમે સાઈડો કાઢી, મશીન પેટી કાઢી લીધા, રીસડું કાઢી લીધું. હવે લાઈનનો ફેરો ભરાય છે, ઓટોમેટિક હાલે હો આપણું એન્જિન. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર ને કોમેન્ટ જરૂર ને જરૂર કરજો મારો ભાઈ. Radhe boring machine Rajkot. ભાઈ રેડી થઈ ગયા છે જો હવે કૂવામાં ઉતરવા ને હવે બે ફેરા લાઈનના કાઢવાના છે, એક ફેરો કાઢ્યો છે, બે ફેરા કાઢવાના છે. જીગાભાઈ હવે જો તૈયાર થઈ ગયા છે ને હવે આપણે ઉતારી દઈએ જીગાભાઈને. કા જીગાભાઈ?
હા ભાઈ, હા.
હા, જીગાભાઈને કૂવામાં ઉતારી દઈ. ને સૂર્યનારાયણ દાદા જો આમ અધર મીંડા ચડવા, તડકો તપે ને તે પેલા કાઢી લઈ. પછી અહીંયા હે ને 42 ડિગ્રી તાપમાનની અંદર રહેવાતું નથી, એવી કારી લૂ જરે છે, મોટાઈ બારી નાખે એવી. જો આ બધે સુકાઈ ગયેલા પડા છે, આમ વળી થોડુંક લીલું લીલું દેખાય છે. એ એક ખેતરમાં આટલા જમીન કોરીને એક ખેતર લીલું હોય એમાં શું દેખાય, ફેર પડે એવું છે. ને આમ એક જગ્યાએ જો ઓલું મકાન છેટું દેખાય ને અહીંયા સરખી હાલે છે. એ કૂવો પૂરો થાય એટલે અહીંયા વારો લઈ લેવો આપણે. ને અહીંયા બાજુમાં ગાર કાઢવાનું કામ એ પતી ગયું, હું અહીં કામ ગાર કાઢવાનું કામ પતી ગયું. ને હવે આપણે કૂવામાંથી છે ને જીગાભાઈને ઉતારી ને ખાટલો ખોલાવવાનો છે ને બે ફેરા લાઈનના કાઢવાના છે, કાઢ લઈ. આપણે મશીન નીકળી ગયું છે ને જીગુભાઈ વાયરના ફીંડલા મૂકે સરખા. મશીન નીકળી ગયું છે ને જો હવે ઘોડી ખોલવાની તૈયારી છે, ખાટલો ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ઘોડી જ ખોલાવવાની રહી છે, હમણાં ઘોડી ખોલાવી નાખી, પછી બધું આગળ કામ કરશું. ઘોડી ખોલાવીને પછી ટ્રેક્ટર આવશે કાલે સવારે, આજે આવવાનું નથી. ને અમારા જીગાભાઈ જો વાયરના ભીંડલાના ઘા કરે, એ ઉલારી દીધા. શું વાર લાગી ગઈ કા? ઉલારતા તારું જ આવડે.
તમારું કામ છે.
હા, રાયડું પડવામાં તો ઊંચો એક નંબર.